વટવા રેલવે સ્ટેશનની પાર્કિંગ વ્યવસ્થા પર મોટો સવાલ. વટવા રેલવે સ્ટેશન પર પાર્કિંગ વ્યવસ્થા જાણે કે રીક્ષા ચાલકોના હવાલે સોંપી દેવાઈ હોય તેમ દ્રશ્ય જોવા મળી રહ્યું છે. જ્યાં નજર નાખો ત્યાં માત્ર રિક્ષા જ રિક્ષા. સ્થિતિ એવી છે કે જાણે રેલવે સ્ટેશન નહીં પરંતુ રિક્ષા સ્ટેન્ડ બની ગયું હોય. મુસાફરોને મૂકવા આવતા પ્રાઇવેટ વાહનોને અંદર પ્રવેશવા જ ન મળતા લોકો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. રિક્ષા ચાલકોના દાદાગીરી ભર્યા વર્તનના કારણે વાહન ચાલકોને મુસાફરોને રસ્તા પર જ ઉતારવા પડે છે, જેના કારણે સતત ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. લોકોનો આક્ષેપ છે કે જાણે વટવા રેલવે સ્ટેશન રિક્ષા માફિયાની ખિસ્સામાં જ હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મોટો સવાલ એ છે કે મુસાફરોની સગવડ માટે ઊભું કરાયેલું પાર્કિંગ કેવી રીતે રિક્ષા માફિયાના કમાણીના અડ્ડામાં ફેરવાઈ ગયું? સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે પોલીસ હાજર હોવા છતાં પણ કાયદાનું પાલન કેમ થતું નથી? તંત્રની આંખ સામે આ ગેરરીતિ કેવી રીતે ચાલે છે? લોકોમાં ભારે ગુસ્સો જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. Bureau report, Pravinbhai Kothiya, Ahmedabad.